તો આ તમામ જે દ્રશ્યો આપણે જોયા તે સિવાય નડિયાદ ખાતે પણ એક ભવ્ય બાઇક રેલી નીકળી છે. આ ભવ્ય બાઇક રેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા છે. નડિયાદમાં ભૂપેન્દ્ર પટેલની ભવ્ય બાઇક રેલી યોજાઈ, જેમાં અલગ અલગ વિસ્તારોમાંથી આ બાઇક રેલી જે છે તે પસાર થઈ રહેલી અત્યારે જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે આ રેલીમાં જોડાયા છે. ધારાસભ્ય પંકજ દેસાઈની આગેવાનીમાં આ બાઇક રેલી જે છે તે નીકળી છે. તસવીરો આપના ટીવી સ્ક્રીન પર. મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના આ રેલીમાં જોડાયા છે. અંતિમ ઘડીના પ્રચાર પ્રસાર છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પણ નડિયાદ ખાતે હાલ જોવા મળી રહ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની વચ્ચે હાલ પ્રચાર પ્રસાર જે છે તે જોવા મળી રહ્યો છે. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈની આગેવાનીમાં આ ભવ્ય બાઇક રેલી નીકળી રહી છે. જણાવી દઈએ કે તમામ જે ઉમેદવારો છે તે અંતિમ ઘડીના પ્રચાર પ્રસારમાં પૂરજોશ લગાવી રહ્યા છે, એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને તેવામાં ધારાસભ્ય પંકજ દેસાઈની આગેવાનીમાં નડિયાદ ખાતે આ બાઇક રેલી નીકળી છે. ભારતીય જનતા પાર્ટી માટે આ બાઇક રેલી નીકાળવામાં આવી છે અને મોટી સંખ્યામાં જંગી મતદાન થાય તેવી પણ અપીલ કરવામાં આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય તેવી પણ અપીલ કરવામાં આવી રહી છે. આજે સાંજે છ વાગ્યાથી પ્રચાર પડઘમ જ્યારે શાંત થવાના છે ત્યારે આ છેલ્લી ઘડીનો પ્રચાર છે, જેના માટે મુખ્યમંત્રી પોતે પણ આ જે બાઇક રેલી છે તેમાં નીકળ્યા છે. પંકજ દેસાઈ હાલ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાલ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે અને પંકજ દેસાઈની આગેવાનીમાં જ આ બાઇક રેલી નીકાળવામાં આવી રહી છે. હાથમાં કમળનું નિશાન છે, લોકોને કમળના નિશાન પર મત આપવા માટે અપીલ કરવામાં આવી રહી છે. લોકોનું અભિવાદન ઝીલતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાલ દ્રશ્યમાન થઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાંથી આ બાઇક રેલી પસાર થઈ રહી છે. લોકોને વિનંતી કરવામાં આવી રહી છે, અપીલ કરવામાં આવી રહી છે ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ મત આપવા માટે. એક ગાડીમાં સવાર છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પંકજ દેસાઈ. કરુણેશ પંચમવેદી વધુ માહિતી આપી રહ્યા છે. કરુણેશ, કેવો માહોલ હાલ ત્યાં?
જી અંકિત, તો જે રીતે પંકજ દેસાઈ જે ધારાસભ્ય છે નડિયાદના, તેમની અધ્યક્ષતામાં અત્યારે જે ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી છે અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ બાઇક રેલીમાં ઉપસ્થિત છે. રથમાં તેઓ સવાર થઈને નડિયાદના અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ ગલીઓમાં તેમનો રથ અત્યારે પસાર થઈ રહ્યો છે. ત્યારે મોટી સંખ્યામાં જનમેદની છે, એ જનમેદની અત્યારે ધારાસભ્યનું જે અભિવાદન છે તે ઝીલી રહ્યા છે. ત્યારે જે સ્વાગત.
જી કરુણેશ, બનેલા રહેજો અમારી સાથે. તો છેલ્લી ઘડીનો આ પ્રચાર પ્રસાર અત્યારે ચાલી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક રેલી જે છે તે પસાર થઈ રહી છે અને લોકોને ભારતીય જનતા પાર્ટી તરફી મત કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે રાજકોટ હોય, વડોદરા હોય, ગાંધીનગર હોય, તમામ જગ્યાએ આ છેલ્લી ઘડીના પ્રચાર પ્રસાર આ જ રીતે જોવા મળી રહ્યો છે. જંગી રેલી સ્વરૂપે લોકોને આકર્ષવાના પ્રયત્નો જે છે તે કરવામાં આવી રહ્યા છે, કારણ કે ખબર છે કે આ છેલ્લી ઘડીનો પ્રચાર છે. છ વાગ્યા બાદ પ્રચાર પ્રસાર નહીં કરી શકાય, માત્ર ડોર ટુ ડોર પ્રચાર જ થવાનો છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ આ બાઇક રેલીમાં જોડાયા છે અને અલગ અલગ વિસ્તારોમાંથી આ બાઇક રેલી જે છે તે પસાર થઈ રહી છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયા છે. આ આ આ જે લોકસભાની ચૂંટણી છે અને ખાસ જે ત્રીજો તબક્કો છે અતિ મહત્વનો છે ભારતીય જનતા પાર્ટી માટે પણ, અન્ય જે પક્ષો છે તેના માટે પણ, અને તેને લઈને જ આ પ્રચાર પ્રસાર જે છે તે એડી ચોટીનું જોર લગાવીને તમામ જે પક્ષો છે, તમામ ઉમેદવારો છે, તમામ નેતાઓ જે છે તે કરતા જોવા મળી રહ્યા છે. અને હાલ તસવીરો નડિયાદ ખાતેથી કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે આ બાઇક રેલીમાં જોડાયા છે. પંકજ દેસાઈની આગેવાનીમાં આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેમની હાજરીમાં આ બાઇક રેલી નીકાળવામાં આવી છે. અલગ અલગ વિસ્તારોમાં ફરી રહી છે. હાથમાં કમળનું ફૂલ છે, તે નિશાન છે અને લોકોને એ કમળના ફૂલ પર મત આપવા માટેની અપીલ જે છે તે મુખ્યમંત્રી પોતે પણ કરતા જોવા મળી રહ્યા છે. લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, તેની હાજરીમાં આ બાઇક રેલી નીકાળવામાં આવી રહી છે.